નમસ્કાર દર્શક મિત્રો આપ રહ્યા છો ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ આજે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે ગઈકાલે સર્વે કરવામાં આવ્યો સર્વેની અંદર જિલ્લા પ્રમુખની સાથે વાસદાના ધારાસભ્ય જોડાયા સ્થાનિકો જોડાયા અને સ્થાનિક નેતાઓની સાથે પૂરગ્રસ્ત વિસ્તારનો એક સર્વે કરવામાં આવ્યો સર્વે બાદ એમની જે વેદનાઓ સામે આવી એ વેદનાને આજે વાચા આપવામાં આવી છે કોંગ્રેસ સમિતિ દ્વારા અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે શૈલેષભાઈ સૌથી પહેલાં તમારી સાથે વાતો કરીશું કારણ કે આ પૂરગ્રસ્ત વિસ્તારની અંદર ફર્યા આપણે લોકોની વેદના સાંભળી અને વેદનાને વાચા સ્વરૂપે આજ પ્રસ્તુત કરવા માટે આવ્યા શું તકલીફ છે શા માટે સર્વે કાચો પડ્યો છે અને તંત્ર ઊંઘતું ઝડપાયું છે અમે રામલા મોરા હિડાયટનગર ભૈસઠખાડા દશેરા ટેકરી બંદર રોડ નગરી લગભગ એવા દસેક વિસ્તારની મુલાકાત કરી અને જ્યાં અમે પરિસ્થિતિ જોઈ તો લોકોના ઘરની સાધન સામગ્રીથી લઈને અનાજથી લઈને બધું જ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું કેટલાક ઘરની પરિસ્થિતિ એવી હતી કે હજી પણ જ્યાં આપણે બેસવાનું પસંદ નહીં કરીએ એવા એવા ઘરમાં એ લોકો અત્યારે સૂવું પડે છે અને એમના આંખોમાં પાણી ભરાઈ આવતા હતા અમારી સાથે વાત કરતાં કરતાં રજૂઆત કરતાં કરતાં ત્યારે તંત્રએ જેવી રીતે બેદરકારી દાખવી છે અને જે રીતે લોકોને એલર્ટ કરવા જોઈએ એ રીતે એલર્ટ નથી કર્યા અને લોકોને જે સહાય તાત્કાલિક ધોરણે મળવી જોઈએ એ પણ મળી નથી કુદરતી આફત જ્યારે આવે છે ત્યારે સરકારનું કોઈક ફિક્સ પેકેજ હોય છે પરંતુ એ લોકો સુધી પહોંચતું નથી કેશડોલ પહોંચે છે તો ફક્ત બે કે ત્રણ દિવસ માટે પહોંચે છે જ્યારે ઘરવખરી બધી જ ખતમ થઈ ગઈ હોય એ લોકોની ફરી પાછી ઘરવખરી લેવાની હાલત પણ ના હોય ત્યારે એ માણસ શું કરે તો એના માટે સરકારનું જે પ્રાવધાન છે એ પૂરેપૂરી રીતની સહાય લોકો સુધી પહોંચવી જોઈએ ગઈકાલે અમે દરેક વિસ્તારમાં ફર્યા ત્યારે જોયું તો જ્યારે આપણે વાત કરીએ છીએ મહાનગરપાલિકાની પરંતુ મહાનગરપાલિકાની વાત કરતાં પહેલાં લોકો જીવના જોખમે જ્યારે નવસારી શહેરમાં જીવે છે દર વર્ષે પૂરની પરિસ્થિતિઓ આવી સર્જાય છે તો એના માટે પ્રિકોશન શું લેવું જોઈએ એ નગરપાલિકાએ અગાઉથી વિચારવું જોઈએ જે કટર યોજનાઓ છે એ તો કોંગ્રેસના સમયની ચાલીસ વર્ષ જૂની જે યોજનાઓ છે હજી એની એ જ છે વચ્ચેથી હજુ તો આપણા ત્યાં સૈયારી રાજા ગાયકવાડે નાખેલી ગટર યોજના ચાલે છે હજુ આજની તારીખે પણ એ ચાલે છે અને એની અંદર પૂરેપૂરી સફાઈ નથી થતી આપનો એકદમ મુદ્દો સાચો છે સાથે જ અનંતભાઈ ગઈકાલે પણ આ વિસ્તારની અંદર ફર્યા હતા અને આજે પણ આવ્યા છે અનંતભાઈ જ્યારે જ્યારે ગરીબ લોકોની વાત આવતી હોય આદિવાસી લોકોની વાત આવતી હોય મધ્યમ વર્ગની વાત આવતી હોય અનંતભાઈ દોડતા હોય છે વાંસદાથી નવસારી સુધી આવવું અને એ પણ ચોમાસામાં અને ભાજપ સરકારની અંદર જ્યારે કમ્મર તોડી નાખે એવા રસ્તા હોય અનંતભાઈ બબ્બે દિવસનો પ્રવાસ ખેડ્યો અને એમાં પણ લોકોની વેદના સાંભળી શું પરિસ્થિતિ હતી પરિસ્થિતિ અત્યંત ગંભીર અને દયનીય છે નાના નાના આદિવાસી સમાજના લોકો હોય મુસ્લિમ સમાજના લોકો હોય ઓબીસી સમાજના લોકો હોય આર્થિક રીતે કચડાયેલો જે વર્ગ છે એના ઘરમાં પાણી ઘૂસી જતા હોય અને બીજા સત્તાધારી પક્ષ માત્ર ને માત્ર કોઈ બીચ પર ફરવા જાય તેમ ત્યાંથી જોતા જાય છે સ્થાનિક લોકોને પૂછતા અમને ખબર પડી બંદર રોડ પર અમે એક વડીલને મળ્યા એમણે કીધું જ્યાં સુધી અગિયાર બાર ફૂટ સુધી પાણી હતું ત્યાં સુધી અમને કોઈ બચાવવા ન આવ્યું અમે ટોયલેટના છતિયા પર છજિયા પર બેસી ગયા મારી સાથે એક અપંગ વ્યક્તિ પણ હતો અને એ પણ બેસી ગયો અને પછી પાણી ઓસરી ગયા ત્યારે અમને બચાવવા માટે લોકો આવ્યા જે સાયરન વર્ષોથી વાગે છે ત્યાંના સ્થાનિકોના કહેવા પ્રમાણે સાયરન વાગે એટલે અમે સમજી ગઈ કે પાણી વધે છે પરંતુ આ વખતે નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે ચીફ ઓફિસરની ઘોર બેદરકારીના કારણે પાણી વધે છે એના સાયરન વાગ્યા નહીં અને લોકો લોકો પોતાની રીતે પોતાના ઘરકામમાં લાગ્યા હતા પછી અચાનક પાણી વધી જતાં પોતપોતાનો જીવ બચાવવા માટે દોડ્યા આજે કલેક્ટર શ્રીને પણ અમારી એ જ રજૂઆત હતી આ નગરપાલિકાના ચીફ ઓફિસર પણ પર પગલા લેવા જોઈએ અને આવનારા દિવસમાં અમે નગરપાલિકાનો ઘેરાવો પણ કરીશું આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુ દાન કરે તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ બેંક રોટરી આઈ પરંપરા નવસારી કોલ સેવન ઝીરો સિક્સ નાઇન ઝીરો સિક્સ થ્રી ટુ કોલ અનંદ અનંતભાઈ હોય તો ચોક્કસ ઘેરાવો ઘેરાઓ થાય આંદોલન થાય પણ સ્થાનિક લોકોની સાથે પણ વાતો કરીશું જાણીશું કે ભાઈ આ તો કદાચ માની લો કે નેતા હોય નેતા તો કદાચ રાજનીતિ રમે કારણ કે કાલે આક્ષેપ આ જ લાગ્યો ભાજપ દ્વારા કે કોંગ્રેસ તો આવા પૂરના સમયે પણ રાજનીતિ કરે છે તો ત્યારે સ્થાનિકોનું શું કહેવું છે શું નામ છે ભાઈ આપનું આપ કયા વિસ્તારમાં રહો છો મારું નામ આશીષ મેં દસરા ડેગરી વિસ્તારમાં રહું છું અને અમારા તો પાણી એ રીતે ભરાય કે એટલી જોરમાં પાણી વધ્યા ને કે અમે સામાન મૂકેલું ને ઉપર એના ઉપર પાણી વધી ગયા તો અમારું સામાન તો નુકસાન તો થઈ ગયેલી છે પણ હવે જે સ્થાનિક જે આવેલા હતા તે લોકો ખાલી આવીને જોઈને છે કે પાણી વધવાના છે કીધું એકવાર ને પછી સાંજે ભાગી ગયેલા તે પાણી વધી ગયા કા સુધી પાણી આવી ગયા અમે જે આ ઊંચા કરે ને તો પણ અમે ડૂબી જાય એટલા પાણી હતા ને એમાં હવે અમારા મોલ્લાના જે છે અમુક બુઝુર્ગ લોકો એને કરાવવાળા કોઈ નહીં હતા તો અમે જાતે કરાવેલું છે હા અમારે આખા બધા મોલાના છોકરા છે અમે સરકારે આપ્યું તમને ફૂડ પેકેટ કેટલી વખત આપવામાં આવ્યા દવા કેટલી વાર છાંટવામાં આવી અને ઘરની અંદર કોઈ માંદું પડ્યું હોય તો માટે દવાઓ કેટલી વાર આપવા માટે આવ્યા અને સાથે જ કેશ ડોલ તો કેટલું કેશડોલ આપવામાં આવે છે ડોલ તો હવે કંઈ આપવા નથી આવ્યું પણ દવા એકવાર છાડી છે ને પાછી દવા સાથે વરસાદ પડે એટલે તો પાછું નીકળી જાય તો હા સાથે જ શું નામ છે આપનું આપ કયા વિસ્તારમાં રહો છો હું હિદાયતનગર મચ્છી માર્કેટ વેરાવળ પાસે રહું છું ત્યાં પાણી ચડ્યા ને ઉતરી ગયા ત્યાં સુધીમાં પ્રશાસનનું કોઈ માણસ જોવા આવ્યો નથી હવે જે કાલની વાતો કરીએ કે જે પોલિટિશિયનો એમ કહે છે કે આ રાજનીતિ રમાય છે તો સાહેબ જે ધારાસભ્ય સત્તામાં નથી એ જોવા આવી શકતું હોય તો ભાઈ નવસારીના ધારાસભ્ય તમારા વિસ્તારોમાં આવ્યા છે કોઈએ જોયું છે તો એ ધારાસભ્ય જો સત્તામાં હોય તો તમે પણ રાજનીતિ રમો ને આવો અમારા વિસ્તારોમાં માઇનોરિટી સાથે આવો પક્ષપાત કેમ સાહેબ અમે અમે વેરો નથી ભરતા કુન પછીનો એક કરીને પૈસા કમાઈએ અને અમે વેરો ભરીએ છીએ તો સત્તા ઉપર અમારો અધિકાર નથી તો અમારા જે પ્રશ્નો છે અમારી જે તકલીફો છે જે વેદનાઓ છે એ અમારે વિપક્ષને જ સાંભળાવવી પડે કારણ કે જે સાંભળવાવાળા છે એ તો કોઈ આવતા નથી અમારા કોર્પોરેટર સુધી પણ અમને સાંભળવા આવ્યા નથી અને અમારા બચ્ચાઓ જીવના જોખમે અંદર એન્ટર થયા હતા જ્યારે પાણી ચડતા હતા કેમ કે બધા સ્કૂલે જતા રહેલા હિદાયતનગરમાં એ તમે રૂ રૂબરૂ ત્યાં જઈને ચેક કરી શકો કે ઢલાણ કેટલું છે તો એકદમ સાચી વાત છે કારણ કે તે દિવસે પણ જિલ્લા કલેક્ટરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ એમણે વહેલી સવારે શાળાઓ બંધ કરવાનો આદેશ આપવાની જગ્યાએ સાત વાગ્યાની આજુબાજુ આદેશ આપ્યો હતો અમે વારંવાર રજૂઆત કરી છે આ બાબતની અને મારી પાસે તો એવો પણ દાખલો છે કે નાનાલા કોલેજની અંદર ઉનાઈથી ભણવા માટે છોકરાઓ આવે છે અને એ છોકરાઓ પોતાના ઘરેથી સાડા પાંચ વાગ્યાની બસ પકડે છે ત્યારે સાત વાગે કોલેજ પર પહોંચે છે અને સાતને દસે એ લોકોને મેસેજ મળે છે કે ભાઈ આજે કોલેજ બંધ છે ત્યાં સુધી તો બાળકો પહોંચી ગયા હોય છે તો આ પરિસ્થિતિ છે તમે જુઓ એ પ્રમાણે કે દસરા ટેકરી હોય બેસતખાડા હોય બાલાપીરની દરગાહ હોય કે નીચાણવાળો બંદર રોડ હોય શાંતાદેવી વિસ્તાર હોય કે અન્ય કોઈપણ વિસ્તાર હોય દરેક જગ્યાએ આ જ પરિસ્થિતિને એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે નાણાકીય સહાય માત્ર દોઢસો રૂપિયા રોજના આપવામાં આવે હવે દોઢસો રૂપિયા રોજમાં તો એક ટાઈમનું ભોજન પણ જ્યારે નથી કરી શકાતું ત્યારે કેસડોલ આ કેટલી યોગ્ય રેલ આવી હતી એ જ દિવસે દેસાઈવાડની અંદર અમે સર્વે કર્યો હતો તો દેસાઈવાડના વ્યક્તિઓએ કીધું હતું કે લાખે પાંચ ટકા એટલે કે લાખે પાંચ હજાર રૂપિયાની જ્યારે સહાય મળતી હોય તો તમે વિચારી શકો છો કે આટલી મોંઘવારીની અંદર મજાક કરવામાં આવે છે કે સહાય આપવામાં આવે છે ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે વોર્ડ નંબર પાંચ હાલનો અને તે પહેલાં ગ્રામ પંચાયત ગ્રામ પંચાયતના પૂર્વ સંચપંચ દ્વારા જ્યારે સર્વે કરવાવાળા આવેલા વ્યક્તિઓને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમારા ઘરની અંદર એ લાવી હોય તો તમે તમારો રેશન કાર્ડ અને તમે તમારી પાસબુક પોટલામાં બાંધીને સલામત સ્થળે મૂકશો કે ગજવામાં લઈને ફરશો પાણી ઉતર્યા નથી સફાઈ થઈ નથી અને તમે માગવા માટે આવી ગયા તો શું અમે ખિસ્સામાં લઈને ફરીએ છીએ આ વેધક પ્રશ્નો છે ચોક્કસથી તંત્રએ જાગવું પડશે ક્યાં સુધી આવી લાલિયાવાડી વર્ષોનો ઇતિહાસ જોઈ લો અડસઠથી લઈ બે હજાર ચોવીસ સુધી રેલ આવે જ છે રેલ રોકવામાં તો આપણે સક્ષમ નથી પણ નુકસાન અટકાવવામાં તો સક્ષમ ખરા ને જાગો જાગો જનતા જાગો

લિફ્ટ પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધા ઉપલબ્ધ છે ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો એક રૂમ રસોડો અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો તો આજે જ સંપર્ક કરો કામધે પાર્ક વિદ્યાભારતી સ્કૂલની પાછળ સાંતાદેવી રોડ નવસારી અને વધુ માહિતી માટે સંપર્ક કરો નાઇન થ્રી સેવન નાઇન સિક્સ નાઇન થ્રી અને નાઇન એટ ટુ સિક્સ નાઇન સિક્સ ટુ નાઇન